નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં પરેશભાઈ કુંડારિયા અને તેમનો પરિવાર પધાર્યો છે, તો સંસ્થા પરિવાર વતી તેમનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. આજે પરેશભાઈના શાળા જયસુખભાઈ લીખિયાની લીખિયાના દુઃખદ નિધન પાછળ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને જમાડવા આવ્યા છે, ત્યારે જયસુખભાઈનું બીમારીના કારણે તારીખ ચાર નવના રોજ દુઃખદ અવસાન થયું. તો આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આ પરિવાર ઉપર જે દુઃખના વાદળો ઘેરાયા છે તો એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે, એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, સદગતના એ જીવને શિવ સુધી પહોંચાડે એવી જ પ્રભુને પ્રાર્થના સાથે જયસુખભાઈના પાછળ આજે આ પરિવાર સેવાનું અવિરત કાર્ય કરવા જઈ રહ્યું છે. ત્યારે જયસુખભાઈનો દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી ખુશ થઈ આ પરિવાર ઉપર એમના આશીષ વરસાવી રહ્યો હશે. તો દોસ્તો, આજના મેનુમાં પાણીપુરી, બ્રેડ બટેકા અને ભૂંગળા. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબી જિલ્લાના લક્ષ્મીનગર ગામે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આપણે સૌને વિનંતી કરીએ છીએ કે સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો. અમારી સંસ્થા આખા ભારતમાં જે કોઈ સંસ્થા કામ નથી કરતી એવું કામ કરી રહી છે. અંધ વ્યક્તિને ભણાવવા માટેની તો બહુ બધી સંસ્થાઓ છે જેને ભણાવે છે, પણ ભણવાનું પૂરું થયા પછી એનું શું? ત્યારે આ વિચાર કોઈ નથી કરતું, ત્યારે એ વિચાર અમારી સંસ્થા કરે છે. મોરબી આપણું ઔદ્યોગિક સિટી છે. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ લોકો માટે આપણે રોજગાર શોધીએ છીએ, તેમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના મેરેજ કરાવી આપીએ છીએ. મેરેજ કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. દોસ્તો, સંસ્થા હાલ સો ટકા સમાજ ઉપર નિર્ભિત હોય ત્યારે સમાજના એક એક વ્યક્તિને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સેવાનું અવિરત યજ્ઞ ચાલુ હોય ત્યારે આ યજ્ઞમાં જોડાઈ આપણે સૌ પણ આપણું અમૂલ્ય યોગદાન આ યજ્ઞમાં આપીએ. દોસ્તો, આજના વિડીયોમાં વધારે કંઈ ના કહેતા ફરી ફરી કુદરતને પ્રાર્થના કે આ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને સદગતની આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે એવી જ પ્રાર્થના સાથે, જો આપ અમને Ppsk YouTube channel પર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો. જો આપ અમને Ppsk ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને લાઇક અને ફોલો કરજો. આવા જ નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.